પોરબંદરમાં પોલીસ જવાનોનું અભિવાદન કરવામાં આવ્યું છે, જેમાં ચોરી અને લૂંટના ગુનામાં સંડોવાયેલા પરપ્રાંતિયોને પકડનાર પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. porbandar જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને ફેબ્રુઆરી માસની ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં porbandar જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વધુ સુદૃઢ બનાવવા ગંભીર ગુનાના ભેદ ઉકેલી બહારના રાજ્યની ગેંગને પકડી પાડવાની સારી કામગીરી તથા દારૂ જુગારની બદીને નાબૂદ કરવા અંગેની સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓને પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા પ્રશંસાપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. જેમાં નટવરભાઈ દુદાભાઈ ઓડેદરા, અક્ષય જગતસિંહ ઝાલા અને ભરત સરમણભાઈ ઓડેદરા તેમજ એનટી ભટ્ટ, આરપી મકવાણા તથા સુરેશભાઈ કિશાભાઈ મોરીને પ્રશંસાપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. ત્યારે આ પોલીસ કર્મીઓને પોલીસ વિભાગ દ્વારા શુભેચ્છાઓ પાઠવાઈ હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.